શ્રી ઘાંટવડ કુમારશાળાના બાળકોની CET પરીક્ષામાં ઝળહળતી હેટ્રિક.
છેલ્લા ત્રણ વર્ષથી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ પાંચના બાળકોની સીઈટીની પરીક્ષા લેવામાં આવે છે, જે નવોદયની સમકક્ષ છે. બે હજાર ત્રેવીસમાં ઘાટવડ કુમાર શાળામાં નવ બાળકો પાસ થયા હતા. બે હજાર ચોવીસમાં આ શાળાના પંદર બાળકો પાસ થયા અને આ વર્ષે બે હજાર પચીસમાં પંદર બાળકો પાસ થયા છે, જેમાં ઝાલા હર્ષરાજસિંહ એકસો ત્રણ માર્ક્સ સાથે કોડીનાર તાલુકામાં પ્રથમ ક્રમાંકે આવેલ છે. બાળકોમાં ઝાલા હર્ષરાજસિંહ તથા વાઢેર એક્સપર્ટ તેમજ પરમાર સ્મિત, જયસ્વાલ નક્ષ તથા મકવાણા કિશન તથા ભટ્ટી કુલદીપ, પરમાર લાલાભાઈ તથા પરમાર પરમ, ચુડાસમા રણવીર, સિદ્ધપુરા દક્ષ, ચુડાસમા યશ અને વાઢેર ગ્રીન, મકવાણા સમરથસિંહ તથા ચુડાસમા હિમાંશુ, ચૌહાણ મલય. આ બધા બાળકો ઘાટવડ કુમાર શાળાના વિદ્યાર્થીઓ છે. શાળાનું નામ રોશન કર્યું છે, જે બદલ શાળાના આચાર્ય અને ઇન્ચાર્જ કેળવણી નિરીક્ષક મહેશ વાઢેર, શાળાના ઇન્ચાર્જ આચાર્ય જયસિંહભાઈ વાઢેર, એસએમસી અધ્યક્ષ વિપુલભાઈ પરમાર, ધોરણ પાંચના વર્ગ શિક્ષક વર્ષાબેન બાવાજી, બીનાબેન પટેલ, નીમુબેન વાઢેર, અજીતસિંહ ચાવડા, હર્ષાબેન મારડિયા, નીતિનસિંહ મોરી, દીપાબેન વાળા, અલ્પાબેન પરમાર તેમજ એસએમસી સમિતિ તરફથી બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવેલ છે. અહેવાલ Maa News, સબીર સેલોત, કોડીનાર.